RAJKOT જિલ્લાના ધોરાજી નગરપાલિકા ખાતે ગોંડલના ફાયર ઓફિસરની અધ્યક્ષતામાં ફાયર સેફ્ટી અંગે બેઠક યોજાઈ હતી. ધોરાજીની તમામ બહુમાળી building, cinema hall, marriage hall, dining hall અને ગેસ્ટ હાઉસના સંચાલકો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં ફાયર સેફ્ટીના સાધન અંગે તપાસ હાથ ધરવા બાબતે ચર્ચા થઈ હતી. ત્યારે ઉલ્લેખનીય છે કે જે સ્થળથી ફાયર સેફ્ટીની NOC મળે એ જ સ્થળે જ ફાયરના પૂરતા સાધનો નથી. ધોરાજી નગરપાલિકાના નવા બિલ્ડિંગમાં માત્ર ફાયરના બોટલોથી કામ ચલાવવામાં આવે છે. નગરપાલિકાનો ફાયર ટેન્કર પણ બિસ્માર હાલતમાં છે.
હાલ ધોરાજી નગરપાલિકા ખાતે જે એસેમ્બલી બિલ્ડિંગ કહેવાય, મીન્સ કે સમાજની વાડી કહેવાય, તેમાં NOC નથી લીધેલ, તેના અનુસંધાને
હલો, અચ્છા શ્રીકાંતભાઈ,
તમામને આજે નોટિસ ફાળવવાની છે અને જો તે નોટિસનું પાલન ન કરવામાં આવે તો તમામ બિલ્ડિંગ તો એમને સીલિંગ પણ કરવાની કાર્યવાહી કરવામાં આવશે.
નગરપાલિકાને બોલું છું. ફાયર એનઓસી માટેની મિટિંગ હતી ને, એમાં ચેક કરવા નીકળ્યા છે. તમારે હોલે કોઈ છે ત્યાં કિંમતોમાં?
સાહેબ, લોકો ઉપસ્થિત હતા, સિનેમા ઘરના સંચાલકો વગેરે ઉપસ્થિત હતા.
એને કોકને મોકલું નહીં, અમારે ફાયરને ચેક કરાવવું છે ફાયર ઓફિસરને અહીંયા ચેક કરે
શું શિખામણ આપવામાં?
સરકારશ્રીના નીતિ નિયમ મુજબ માનો કે 50 વ્યક્તિથી વધુ જે બિલ્ડિંગમાં ભેગા થાય છે ત્યાં ફરજિયાત ફાયર NOC લેવાપાત્ર બિલ્ડિંગ છે.
મોકલો એને. ભલે જુઓ.